જો આમ નાના હતા ને આવું રમતા, તો હું આર્યનને શીખવાડું. દેવકૃપા આ બ્લુ કલરની છે ને એ છે અમારી બસ. આયા છે ને રિનોવેશનનું કામ ચાલુ છે જો, એટલે આયા બોર્ડ હતા ને નામ લખેલું હોય કે નહીં બધું કાઢી નાખ્યું છે. કે ઘરે પૂગી ગયા છે અને અત્યારે વાગી ગયા સાડા દસ. મારી બસ તો હજી આવી નથી, પણ હું ને આર્યન જો કેવા રવાડે સડ્યા છે કહું. જો આર્યનને મેં કીધું આવું પાંદડું હાથમાં રાખી અને ઢીકો મારીને એટલે ફટાક્યો ફૂટે, તો એ ટ્રાય કરે છે પણ એનાથી મેળ નથી આવતો. કારું નથી આવતો ને? ફૂટ્યો ને? લાય હું ફોડવા લાવ, તું મારું તો. જો એ છે ને અહીંથી પાંદડા લઈ મેં એકવાર એને શીખવાડ્યું ને તો એ મંડાઈ ગયો છે. જો આમ નાના હતા ને આવું રમતા, તો હું આર્યનને શીખવાડું. પાંદડું ફાટી જાય ને એટલે ફટ નરાનો અવાજ આવે. તો જો ફાઇનલી આપણી બસ આવી ગઈ છે અને અમારી બસ છે જો આવડ્યા દેવકૃપા, આ બ્લુ કલરની છે ને એ છે અમારી બસ દેવકૃપા. તો હાલો હવે બેસી જ આવી, બહુ વાઈટ જોવરાવી છે દેવકૃપા વાળાએ. તો હવે બેસી જઈએ હાલો. અને સાસુ તો જો ઉપર સામાન ચડાવે છે. હાલો અંદર અમારી લક્ઝરી જોઈ લો, જો સાજી સામાન ચડાવે છે ઉપર. જો જો નવી મસ્ત મસ્ત બસ છે હો દેવકૃપા. કયો સોફો છે આર્યન આપણો? ઉપરનો. જો આ છે અમારો સોફો. હાડા પાસે બસ આવી હતી અમારી, તો અમે હાડા પાસે બેઠા હતા અને બસમાં આવતા વેત જ છે ને અમને તો બધાને નીંદર જ આવી જાય કુદરતી, કોને ખબર, અમે બસમાં બેસીને એટલે નીંદર આવી જ જાય. તો અમે બધા સૂઈ ગયા હતા અને આર્યન જો સૂતો છે, હજી બે હુતા છે, સાજીતે હુતા છે અહીંયા, સાજીતે હુતા છે, આર્યન હુતો છે. અને હું હમણાં બસ ખોટી થઈ ગઈ ને, કેમ ખોટી થઈ નથી ખબર, પણ હું પછી જાગી ગઈ ઊભી, બસ ઊભી હતી ને તો મારી નીંદર ઉડી ગઈ. અને જો ક્યાં પૂગ્યા એ નથી ખબર મને. આવું બધું છે. મતલબ અમારો જંગલ વિસ્તાર તો અમે વટી ગયા છે બી જો. અને અત્યારે હાડા હવા હાથ થઈ ગયા છે, અને અત્યારે છે ને હવા હાથ થઈ ગયા છે, દી હાથમાં ગયો છે. એટલે અમારો જંગલ વિસ્તાર તો વયો જ ગયો છે. હવે.
જો વરસાદ તો આ બાજુ હારા છે, જો પાણી ભેરા ખેતરુમાં. જો હમણાં એક થોડી વાર પહેલા છે ને હોલ્ટ કર્યો હતો નાનો એવો ચા પાણીનો. તો જો અમે ચા પાણી તો નથી પીતા, સોડા લઈ લીધી, સોડા. એ પણ અમારા આર્યનભાઈ હો, કા આર્યનભાઈ? આર્યને જો વેફર્સ લીધી છે અને સોડા લીધી છે. તો પહેલાં હું પી લઉં, તમારે પીવાનું છે? એને જો નીંદર આવે છે. કાંઈ નહીં, હાલો હુઈ જ જવાનું છે. હવે બીજી હોટલ આવે ને તઈ ઊભું થવાનું છે. હાલો હેલો ફેમિલી, તો જો ફાઇનલી હવે જમવાનો હોલ્ટ થઈ ગયો છે. હોલ્ટ ક્યાં કર્યો છે? નવી હોટલે કર્યો છે. જો રિનોવેશનનું કામ ચાલુ જ છે. જો હજી કામ શરૂ છે બધું. હાલો જો આપણે જમવાની થાળી આવી ગઈ છે. કાસા ઓર્ડર કરી દીધી છે થાળી. તો જો આપણે જમવાનું આવી ગયું છે, કાઠિયાવાડી ભોજન. હા, સેવ ટમેટાનું શાક, મિક્સ ભાજીનું મિક્સમાં હોય એ, અને દાળ ભાત, પરાઠા અને રોટલી ને ઠંડી ઠંડી છાશ. હાલો ખાઈ લઈએ ફટાફટ. જો અહીંયા રિનોવેશનનું કામ હાલે છે. સુંદરમ હોટલ છે. બહાર કાંઈ બોર્ડ કે નામ કાંઈ લખેલું છે નહીં, કેમ કે આવું બધું રિપેરિંગ કામ કરાવે છે. જો દિવાળી આવશે ને રેડી થઈ જાય તૈયાર. જો આર્યને પફ ઓર્ડર કરાવ્યો છે. જો એને પફ બહુ ભાવે. કાર્ય સુંદરમ હોટલે હોલ્ટ છો છે. જમી તો લીધું છે, પણ મેં કીધું બહારથી બતાવી દઉં. તો જો આયા છે ને રિનોવેશનનું કામ ચાલુ છે. જો એટલે આયા બોર્ડ હતા ને નામ લખેલું હોય કે નહીં, બધું કાઢી નાખ્યું છે, કેમ કે નવેસરથી બધું લગાવશે. રિનોવેશનનું કામ ચાલુ છે. દિવાળી આવશે ને એટલે ફર્સ્ટ ક્લાસ હોટલ બનીને રેડી થઈ જાય મસ્ત મસ્ત. હાલો દિવાળી અમે ગામડે જઈશું ને ત્યારે ખબર પડશે. દેવ કૃપામાં ટિકિટ હોય અમારી, તો દર વખતે અમારે આ જ હોલ્ટ થતો હોય જમવાનો. એટલે જ્યારે અમે આવશું ને નેક્સ્ટ ટાઈમ તો એ ખબર પડશે કે આ હોટલ કેવી બની છે એમ. ચાલો તો હવે ખાઈ લીધું છે, તો હવે બસમાં જઈને હુઈ જાય, વહેલું આવે સુરત. હઝરત હઝરત રોશને જમીર આમરસા પીર બાપુ. જો દરગાહ છે મસ્ત મસ્ત. બસમાં બેસી ગયા અને જો દરગાહ હતી. કઈ નહીં, હાલો ફેમિલી હવે હુઈ જાય કા. હાલો ઝટ આવે સુરત. સવાર પડી ગયું છે અને અત્યારે વાગ્યા છે હાથ, પણ હજી અમે ક્યાં પૂજ્યા એ કાંઈ ખબર નથી. અને ટ્રાફિક બહુ છે, મતલબ હજી અમે સુરતની બહાર છીએ, બહુ ટ્રાફિક છે. જો બતાવો, જો નકરા જ વાહન છે. સાત વાગી ગયા છે અને સુરતની બહાર છે, હજી પૂજા નથી. જો આગળ પાછળ કેટલું વાહન છે. અત્યારે વાગી ગયા દસ અને દસ વાગે અમને સુરતમાં ઉતાર્યા છે, કેમ કે ટ્રાફિક બહુ હતું. અને એ પણ જો પાર્કિંગ એ, કેમ કે પછી અંદર તો કઈ બસ ન લઈ જવા દે, એટલે જો આ પાર્કિંગ છે, કયું છે એ મને નથી ખબર, પણ જો આ પાર્કિંગ અમને ઉતાર્યા છે. અમારી બસ જો આમે ઊભી છે, દેવકૃપા. હાલો હવે ઘરે પૂગી જાવી. આજ તો થાકી ગયા બસમાં બેહી બેહીને. કાર્ય થાકી ગયા ને? કેટલા દસ વાગી ગયા બોલો. આજ કોઈ દી ને આજ અમારે એટલું બધું મોડું થઈ ગયું, દસ વાગી ગયા. ફાઇનલી અમે ઘરે પૂગી ગયા છે અને અત્યારે વાગી ગયા સાડા દસ. અને જો હવે ઘરનું બધું કામ કરવાનું છે. જો ગલેરી, જો રૂમ બધું એમનેમ પડ્યું છે, તો હવે આ બધું હું સાફ કરી નાખું. અને હવે આજ તો કાંઈ વીડિયો શરૂ કરવાનો નથી, કેમ કે ઓલરેડી બપોર તો થઈ જ ગયા છે. તો હવે હાલો આપણે કાલથી વિડીયોની શરૂઆત કરશું. ત્યાં સુધી બધાને બાય બાય. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.